નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ વડોદરા વડીવાડી સારાભાઈ રોડ પાસે આવેલ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને આજરોજ વડોદરાના મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ અવસરે દંડક શાસક પક્ષના મનોજ પટેલ, વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, કોંગ્રેસ વિપક્ષી નેતા અમીબેન રાવત, કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત શહેરીજનોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા અને જય હિન્દ જેવા સૂત્રો આપનાર આપનાર નેતાજી સુભાષચંદ્ર બોઝ, જે રાખમાંથી પણ રાષ્ટ્રનું સર્જન કરનાર મહાન વિભૂતિઓમાંના એક મહાન વિભૂતિ હતા. તેમનો જન્મ બંગાળના કટક કટકમાં અઢારસો ને સત્તાણુંમાં થયો હતો. બાળપણથી જ ખૂબ તેજસ્વી અને કુશાગ્ર બુદ્ધિ એવા નેતાજી સુભાષચંદ્ર બોઝ આઝાદ હિન્દ ફૌજ દ્વારા ભારતની પ્રજામાં દેશ માટે અને દેશની આઝાદી માટે તત્પર થવા માટેના ગુણો વિકસાવવામાં સફળ રહ્યા હતા. આઝાદીની લડત લડતા લડતા જ નાયહોકો પાસેના એક વિસ્તારમાં એમનું વિમાન તૂટી પડતા તેઓ શહીદીને વહોર્યા હતા. આમ આઝાદી માટે લડત લડતા લડતા શહીદીને વહોરનાર પ્રથમ ભારતીય સ્વાતંત્ર્ય સેનાની હતા. નેતાજીના જીવનમાંથી એમની એમની નિડરતા, સાહસિકતા અને પરાક્રમ જેવા ગુણો અપનાવશે આજના યુવાનો, તે જ ખરા અર્થમાં આપણા યુવાનોની નેતાજી સુભાષચંદ્ર બોઝને સાચા અર્થમાં શ્રદ્ધા.
સુભાષચંદ્ર બોઝ કી આજ જન્મ જયંતિ જન્મ જયંતિ છે અને એના ઉપલક્ષ્યમાં આજે કોર્પોરેશન તરફથી જે કાર્યક્રમ થાય છે એ કાર્યક્રમના ભાગરૂપે એમને ફુલહાર ચડાવવા માટે કોર્પોરેશનના બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અહીંયા હાર ચડાવવા આવે છે. સવાલ એટલો જ છે કે આઝાદીના લડવૈયાએ પોતાનું સર્વોચ્ચ ન્યોછાવર કરી દીધું, પણ કોઈ પબ્લિસિટી નહીં કરી. આઝાદી લડવૈયા આ દેશના માટે કંઈક કરી ગયા છે. આ જ પહેલો વ્યક્તિ છે જેને આઝાદીની લડાઈમાં લોકોને ક્રાંતિકારી લડાઈ તરફ વાળ્યા હતા અને કીધેલું કે તુમ મુઝ આગ્રાની અંદર કીધેલું કે તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા. એ ક્રાંતિકારી શબ્દો અને સાથે સાથે આ દેશની આઝાદી માટે એક ફૌજ બનાવી, આઝાદ હિન્દ ફૌજ, અને સૌથી પહેલાં મહિલાઓની તાકાતને ઓળખી અને મહિલા વિંગ બનાવી, જેને ઝાંસી કી રાની તરીકે બિંગ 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 બનાવી. એટલે એને મને લાગ્યું કે આઝાદીની લડાઈમાં બહેનો પણ જોઈએ, માણસો પણ જોઈએ, અને એ લડાઈ લડવા માટે વિદેશ ગયા, ત્યાંથી લડાઈ શરૂ કરી. પણ સવાલ એટલો જ છે કે ક્રાંતિકારી લડાઈ તરફ વળ્યા, કારણ કે કોંગ્રેસના પ્રમુખ હોવા છતાં પણ વિચારોના મતભેદ હોવા હોવાથી બહાર નીકળી ગયા, પણ લડાઈ સામે ક્રાંતિકારી લડાઈ લડવા માટે જે લોકોને ઉત્સાહી કર્યા એમાં સૌથી પહેલું નામ જો કોઈનું આવતું હોય તો સુભાષચંદ્ર બોઝનું આવે છે. એમને નમન કરીએ છીએ. આવા વ્યક્તિત્વથી આપણે આ દેશમાં કઈ લડાઈ લડવી છે, કોના માટે લડવી છે, શાના માટે લડવી છે એ પ્રેરિત થઈને હંમેશા લડાઈ લડવા માટે તૈયાર રહેવું જોઈએ અન્યાય સામે. અને આ લડાઈ અન્યાય સામે જ લડી છે એ બહુ મહત્વની હતી છે. આજના દિવસે એમને યાદ કરતા એમને નમન કરું છું.